રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં અધિકૃત અધિકારીઓ અને કર્મચારીઓ માટે દારૂના સેવનની મુક્તિ આપી છે. સરકારની આ જાહેરાત સાથે જ વિપક્ષોએ સરકારના આ નિર્ણયનો વિરોધ કર્યો છે. કોંગ્રેસના ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને આપના પ્રદેશ અધ્યક્ષ ઇસુદાન ગઢવીએ આ મુદ્દે વિરોધ વ્યક્ત કર્યો હતો.
અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે કે આપણું ગુજરાત, મહાત્મા ગાંધીજીની જન્મભૂમિનું ગુજરાત, જૈનોની તીર્થભૂમિનું ગુજરાત, ભગવાન સ્વામિનારાયણની કર્મભૂમિનું ગુજરાત કહી શકાય એવા ગુજરાતમાં દારૂબંધીને પાછલા બારણે છૂટ કરી દેવાની જે પેરવી ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે એનાથી હું વ્યથિત છું. દારૂબંધી છે એના કારણે જ ગુજરાતનો વિકાસ, શાંતિ અને એખલાસ છે. આપણા ગુજરાતમાં દારૂબંધી હોવાના કારણે રાત્રે બે વાગે કે ત્રણ વાગે એક દીકરી દાંડિયા રાસમાંથી નવરાત્રી દરમિયાન એકલી સ્કૂટર કે રિક્ષામાં બેસીને ઘેર જઈ શકે છે. આપણા ગુજરાતમાં દારૂબંધી છે એટલા માટે બહારથી ઉદ્યોગપતિઓ આવીને ઉદ્યોગો નાખે છે, કારણ કે એ જાણે છે કે મજદૂર એ દારૂના અવળા રસ્તે નહીં જાય, કારીગર, કામદાર કે મહેનત કરનારો વ્યક્તિ એ અવળા રસ્તે નહીં જાય અને એટલુંનો આઉટપુટ સારું મળશે. દારૂબંધી હટાવીને દારૂની છૂટ ગિફ્ટ સિટી ગાંધીનગરમાં આપવાનો જે નિર્ણય કર્યો છે એને મુલતવી રાખવામાં આવે.
ગાંધીના ગુજરાતમાં ભાજપ સરકારે ન માત્ર ગાંધીનું પરંતુ આખા ગુજરાતીઓનું અપમાન કર્યું છે. મહાત્મા ગાંધીજીએ ગુજરાતમાં દારૂબંધી માટેની ભલામણ કરેલી, ત્યારથી ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ભાજપ ધીરે ધીરે દારૂબંધીને છૂટી કરવા માટેના પ્લાન ઘડી કાઢ્યા છે. તમે વિચાર કરો, મુખ્યમંત્રીના બંગલાના પંદર કિલોમીટરની રેન્જમાં આવેલું ગિફ્ટ સિટી, જ્યાં દારૂની છૂટી કરી દેવામાં આવી છે, જ્યાં કર્મચારીઓ, અધિકારીઓ, મુલાકાતીઓ દારૂ પી શકશે અને એનાથી પંદર કિલોમીટર તમે આ અમદાવાદમાં આવો તો દારૂ ઉપર પ્રતિબંધ છે, એફઆઈઆર થશે. આ થઈ શું રહ્યું છે? ગુજરાતીઓનું અપમાન છે, માતાબેન દીકરીઓનું અપમાન છે. આજે ગુજરાતમાં દારૂની છૂટી ધીરે ધીરે આપવાની આજે ભાજપ સરકારની જે મનસા છે એ એ એ સાબિત કરે છે કે ભાઈ ભાજપ સરકાર હવે ધીરે ધીરે ગુજરાતમાં દારૂબંધી ઉઠાવવા માંગી રહી છે. આ ગુજરાતીઓનું અપમાન છે. આમ આદમી પાર્ટી એનો સખત વિરોધ કરે છે અને જો પાછી નહીં લે તો આમ આદમી પાર્ટી આગામી સમયમાં આ મામલે આંદોલન પણ કરશે.